જોયો હોય એને બધાની દુકાન હોય આ બધાને નહિ ઘણા તો હોય જ છે શેઢો ની કાઈ જોયું નથી હોતું અને હાંડ થી બેઠા હોય કાતરી ખાતા હોય છે સાહેબ તમારી જાણ ખાતર તમે એવી કાતરા ની વાત ના કરો હું કઈ ઓછી માયા નથી એટલે માયા ની આમાં કઈ વાત જ નથી

આ તો હું આઈ છાપા માંથી બોલું છું છાપામાં આવે છે ખેડૂત ખેડૂતના માસો ડુંગળી રોડ ઉપર નાખી દે છે કે નથી નાખી ભાવ નથી આપતા ખેડૂતોને બારસો રૂપિયા ચૌદસો રૂપિયા ભાવ ડુંગળી ના ડુંગળી ઈ ની ડુંગળી નાખી જાય છે ગૃહિણી ના બજેટ ખોરવાય છે કાય ગૃહિણી ગૃહિણીના બજેટ તમે એવું લખો છો ખાતર ને હો ટકા જે દિવસે એમ લાગે ને બચી ગયા લાગેટિંગ થાય બાકી તમારા દાવાથી તમે આવો પછી મને ઓળખતા નથી હું ખેડૂત છું તમારા ચેરમેન થાય કયો મારું નામ આપો તમે એની વાત કરજો હું તમને ઓળખું છું તમે મને ઓળખો છો અમારા ચેરમેન નથી ઓરખાંડ ની ચર્ચા જ નથી જગદીશભાઈ આ ચર્ચા એટલી છે રાજા કંસ ના દરબાર જેવા ગણાવ્યા એટલે બધા હોય પડાવી લેતા હોય પણ સાંભળો હજી કઉ છું સો ટકા ખાના છે તો હજી કંસ તો દવા દો ખેડૂતો માટે કતલખાનું છે લ્યો ઓહો આમાં હા બિલકુલ છે પણ તમે કોઈ ખેડૂતો કેવા જોઈએ કે માર્કેટિંગ યાર્ડ વાળા લૂટી લીધા એવું તમને કોઈ કેવાય છાપામાં કોણ આપે છે કોઈ દાખલો એવો છે ખેડૂતો એમ તમને કીધું કે અમને લૂટી લીધા યાર્ડ વાળા એવું કીધું

જો તમારી ભાષામાં વાત કરવું હોય તો તમે કે બધું નો હોય મેં કીધું કે રાજકોટ માર્કેટિંગ યાર્ડ એમ બોલ્યો હાલો તમે માર્કેટિંગ યાર્ડ શબ્દ બોલ્યા તમે રાજકોટ બોલ્યા હોય તો તો કે પ્રશ્ન છે તો તો બીજા એમ નહીં પત્રકારો હરામી છે મારે શું કામ તમારી ઉપર ગુસ્સે થવું જોઈએ હરામી ના જો એવું કોઈ કહેવાય ને બધા પત્રકારો મારા મિત્ર છે ના ના પણ હોય તો હું પત્રકારોને સમાચાર મોકલાવાનું સમાચાર આપવાનું બધું હું આય માર્કેટિંગ યાર્ડ નું હું જ કામ કરું છોડો અને તમે ગમે એને પૂછી લેજો અતુલ કમાણી કોણ એટલે તમને કેસે હોત

તમે આ ભાષા ન બોલો આ શબ્દ ન વપરાય એ મને ક્યો તમે આ આજે તમે કંસનો દરબાર તમે જે શબ્દ વાપરો ને માર્કેટિંગ યાર્ડ ને ઉલ્લેખિન બરોબર તમે એવું કે જોયું હોય ને ખાના કહું છું કતલખાના કહું છું કંસનો દરબાર એ માંગ્યો આલો ને કતલખાના છે હું કહું છું તમારું નામ લીધું રાજકોટ રાજકોટનું તમે શું કામ ગરમ થાવ હું આથી પત્રકાર હરામી એમ તમે કહો બારે હું કામ ગરમ થાઉં જોઈએ હું છું હરામી તો થાઉં

ભાવ આપો સુવિધા નથી જોતી અમે એવું છાપ્યું હોય કે આ માર્કેટિંગ યાર્ડમાં તમારી લાગણી કોઈ રાજી કા ન થાય એમ ખેડૂત અમારી લાગણી રાજી હોય ખેડૂત બાજુ બોલતા હોય એ પ્રશ્ન નથી ખેડૂતોને ઉચ્ચા ઊંચા પૈસા મળે તો અમને કમિશન